વધુ એક અપડેટ સામે આવી રહી છે. પોરબંદરમાં વરસાદે વિરામ લીધો છે. થોડા થોડા સમયના અંતરે વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. પોરબંદર વિસ્તારના મુખ્ય માર્ગો પરથી પાણી પણ ઉતરવા લાગ્યા છે. તો ગઈકાલે અતિ ભારે વરસાદ પોરબંદરમાં હતો, જેના કારણે તારાજીના દ્રશ્યો પણ ત્યાંથી સામે આવ્યા હતા. કમરસમા પાણી ભરાયા હતા. હાલાકી પણ લોકોને એટલી જ પડી હતી. જો કે વરસાદે વિરામ લીધો છે છતાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. હાલાકી લોકોની એટલી જ થઈ રહી છે. થોડા થોડા સમયના અંતરે વરસાદી ઝાપટા હાલ વરસી રહ્યા છે. હજુ પણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો ગઈકાલે પોરબંદરમાં અનરાધાર વરસાદ વરસ્યો હતો. તારાજી પણ એટલી જ સર્જાઈ છે. જનજીવન એટલું જ પ્રભાવિત થયું હતું. જો કે હવે થોડો રાહત અનુભવી રહ્યા છે લોકો. અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાયેલા છે. રહીમ, ગઈકાલે પોરબંદરમાં અનરાધાર વરસાદ હતો, તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા. હાલ શું સ્થિતિ, કેવો માહોલ?
ધ્રુવિશા, પોરબંદર શહેરના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં રોડ ઉપર પાણી ભરાણા હતા તો ત્યાંથી ઉતરી ગયા છે. તો હજુ અનેક એવા વિસ્તારો પણ સામે આવી રહ્યા છે કે જ્યાં રોડ ઉપરથી પાણી વહી રહ્યા છે. જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે પોરબંદરથી જે દ્વારકા ખંભાળિયા તરફનો રસ્તો છે તેના મુખ્ય માર્ગ ઉપરથી જાણે ફોર્સ સાથે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકો છે તે પણ અત્યારે આ નદીથી પાર કરવી પડે તેવી પરિસ્થિતિ છે, કારણ કે અનેક ગામડાઓ છે તે આ વિસ્તારથી આવતા હોય છે. દાદા, શું કહેશો, કાલ કેટલું પાણી હતી, આજે કેટલી રાહત છે ને હવે કેવી મુશ્કેલી?
આજે રાતના સારું છે, બાકી કાલ તો બપોરેથી રસ્તો હાવા બધો બંધ જ હતો. આ નીચેનો એરિયો છે એમાં ક્યાંય કરતાં ક્યાંય નીકળાતું નથી. અત્યારે હજી હાલમાં આ ઉપલો રિલાયન્સ પંપવાળો રસ્તો એક જ ચાલુ થયો.
હજી નીચે વિસ્તારમાં પાણી
નીચે બહુ પાણી બહુ છે, અત્યારે ક્યાંય ઘરને બહાર નીકળાતું જ નથી ક્યાંય કરતા ક્યાંય.
તો જે રીતના વાત તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, હજી પણ વાહનો આ પાણીના ફોર્સની અંદર બંધ થઈ રહ્યા છે. તો જીવના જોખમે લોકો પોતાના વાહનો છે તે પાર કરી રહ્યા છે. ગોઠણ સુધીના પાણી આ જે કહી શકાય કે હાઈવે અહીંથી જે કહી શકાય કે પોરબંદરથી જામખંભાળિયા દ્વારકા તરફ જવું હોય તો આ વિસ્તારમાંથી તેને પસાર થવું પડે, પરંતુ આ જે નદીઓ છે જાણે મુખ્ય માર્ગ નહીં પરંતુ નદી અહીંથી પસાર થતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનેક લોકો છે તેઓના વાહનો પણ બંધ થતા હોય અને તેઓને ધક્કો મારી લઈ જવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો અનેક લોકો દુકાનો છે તે દુકાનોની અંદર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે હજી પણ અનેક વિસ્તારો એવા છે કે જ્યાંથી પાણી પસાર થઈ રહ્યું છે. નદી કાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ હજી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. નાસ્તાની લારી છે તેઓની દુકાનમાં હજી પણ પાણી ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે. તેઓની સાથે વાત કરશું.
કાલે કેવું પાણી હતું, શું કહેશો, કેવી મુશ્કેલી થઈ હતી?
1983નું જે પાણી હતું ને એવું પાણી આવેલું હતું. 1983નું મને થોડું થોડું સાંભળે છે કે 1983માં આ રીતના પાણી આવ્યું હતું, બરાબર. આ એ રીતના જળબંબાકાર છે. બોખીરા વિસ્તારની અંદરમાં પાણી એટલી હદે આવી ગયું છે કે એની વાત ના પૂછો યાર, બરાબર. આજે ઘરમાં ફ્રીજ, ટીવીયું, ઘરઘંટિયું, દાણા ધૂણી, આજે ઘર વિખોણા થઈ ગયા છે બધા. આજે એકાબીજાના મોતાજ થઈ ગયા છે. ખાવા ખાવા ધાન નથી પબ્લિકને, બરાબર.
તો જે રીતના
પબ્લિકની હાલત બહુ ખરાબ છે.
શું કહેશો દાદા, કેવી પરિસ્થિતિ ગઈકાલે હતી, આજે શું કયો?
ગઈકાલે આપણે આ ઓલી ખુરશી છે ને એની હારે પાણી હતું, એટલે એટલે સુધી અહીંયા પાણી હતું બધામાં. આજનું દી આજ થોડુંક ઓછું પડ્યું એટલે સારું, નકા અટાણે હજી હજે અઠાણ વાળા વિસ્તાર છે એ લોકોને તો ઘરમાં પાણી છે હજી.
હજી ઘરમાં પાણી?
હા,
તો જે રીતના આ પાણી ક્યાંથી આવે છે? આ બાજુથી આ પાણી કઈ બાજુથી આવતું હોય? બરડા ડુંગરનું છે?
આ બરડા ડુંગરનું પાણી છે, બખરલાથી બધું આ બધું આ પાણી છે ને વાડી વિસ્તારનું, સીમશાળાનું બધું બધું અહીંયા જ આવે છે. અહીંયા એક મોટી ગટરનો યોજના કરે સરકાર ને અહીંયા આ સીધું દરિયામાં નાખી દે ને તો આ પાણી રોકાય એમ છે. બાકી દર વર્ષે આ જ હાલાકી હોય છે. પાણી તો આવે જ છે દર વર્ષે, પણ ઓછું હોય. આ વખતે વધારે આવી ગયું, ભેગોથી વરસાદ પડ્યો ને એને હિસાબે.
આપણે નહેર તો હે નહીં તે આ પાણીનો નિકાલ.
તો જે રીતના બરડા ડુંગરની અંદર જે વરસાદ વરસ્યો તેનું પાણી જે અહીં સીધું આવે ને અહીંથી દરિયામાં જતું, પરંતુ ગત રોજ જે કમર સુધીના પાણી હતા તેની વચ્ચે આ લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. આજે પણ જે દ્રશ્યો જોઈ શકાય છે, મહિલાઓ છે તે અહીં પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, એટલે હાથ પકડીને જવું પડે કારણ કે વૃદ્ધ મહિલાઓ છે તેઓને પણ અહીંથી પસાર થવું પડે તેવી પરિસ્થિતિ. એટલે કહી શકાય કે જે શહેરની અંદર અનેક વિસ્તારો હતા કે જેમાં પાણી ઓસરી રહ્યા છે, પરંતુ હજી અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી રોડ ઉપર તો ભરાયેલા છે, લેકિન ઘરો છે તેની અંદર પણ હજી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જી ધ્રુવિશા.
રહીમ, માહિતી બદલ આભાર આપનો.